આંબાવાડીની અંદર ચોમાસા પછી આપણે શું માવજત કરવી જોઈએ, તો એની આપણે એક સિરીઝ બનાવીએ છીએ. તો એનો પહેલો ભાગ.
ખેડૂત મિત્રો, ચોમાસાની અંદર આંબાવાડીની અંદર ઘણું ઘાસ ઉગી નીકળ્યું હોય છે, તો આપણે આંબાવાડીની અંદર ચોમાસા પછી જે પણ ઘાસ ઉગી નીકળ્યું છે એને દૂર કરવું જોઈએ. પણ આપણે જો સીધું ટ્રેક્ટરથી ખેડ કરી અને આંબાવાડીની અંદર ખેડાણ કરીશું તો આપણી કલમ મરી શકે છે. તો એ માટે સૌથી પહેલાં તો આપણે આંબા કલમ પર જે પણ વેલા ચડ્યા હોય છે એ વેલા ઉતારાવી લેવા જોઈએ અથવા દાંતરડાની મદદથી નીચેથી કાપી એને છૂટા કરી દેવા જોઈએ. જો આપણે આ ન કરીશું તો આપણી આંબા કલમ મરી શકે છે અને એને લીધે આંબા કલમનો વિકાસ પણ થતો નથી, કારણ કે જે પણ વેલા આંબા પર ચડ્યા હોય છે એ કલમને ખેંચે છે, જેથી આંબાનો ગ્રોથ, વિકાસ સારી રીતે થતો નથી. માટે સૌથી પહેલાં આપણે આંબા કલમ પર જે પણ વેલા ચડ્યા હોય છે એને ઉતારાવી લેવા જોઈએ.